તો વડોદરામાં યુનાઇટેડ વેના ગરબાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા. વહેલી સવારે વડોદરામાં વરસાદ વરસ્યો હતો. યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છે. નવલખી મેદાનમાં વીએનએફ ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાયું છે. મા શક્તિ ગરબા ગ્રાઉન્ડ પણ જળમગ્ન થયું છે. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા સંચાલકો અને ખેલૈયાઓ ચિંતામાં મુકાયા. ગરબા આયોજકોએ પાણીના નિકાલની કામગીરી શરૂ કરી છે. તો વહેલી સવારે આ સ્થિતિ ગરબા ગ્રાઉન્ડમાં વડોદરામાં જોવા મળી.
એક તરફ મા અંબાની આરાધના એટલે નવરાત્રનો તહેવાર, વડોદરાની અંદર યુનાઇટેડ વેના ગરબા જે વિશ્વ પ્રખ્યાત ગરબા મહોત્સવ થાય છે ને અત્યારે આપણે યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડના મેદાન પર છીએ. જોઈ શકો છો કે જે રીતે ગઈકાલે સાંજે અને આજે સવારે જે વરસાદ વરસ્યો, અહીંયા ગરબા મેદાન પાણીથી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહીંયા તમામ વ્યવસ્થાઓ આયોજકો દ્વારા કરવામાં આવી છે. અહીંયા આખા ગ્રાઉન્ડ ઉપર ઘાસ ઉગાડી દેવામાં આવ્યું છે, સારું ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, પરંતુ જે રીતનો વરસાદ છે અહીંયા ચારે તરફ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ક્યાંક એવું લાગે કે અત્યારે આપણે કોઈક ખેતરમાં ઊભા છે અને અહીંયા પાણી ભરાયું છે. યુનાઇટેડ વે ગરબાના જે આયોજકો છે તેમણે તમામ તૈયારીઓ કરી છે. આસપાસ જે પાણીની સિસ્ટમ અહીંયા ડ્રેનેજ પોતે બનાવેલી સિસ્ટમથી જે ડમકીથી પાણી બહાર કાઢવામાં પણ આવી રહ્યું છે, પરંતુ સમગ્ર ગ્રાઉન્ડની અંદર પાણી ભરાયેલા છે અને તેને લઈને આયોજકો ચિંતામાં મુકાયા છે, તો સાથે ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા છે, કેમ કે હવે નવરાત્ર શરૂ થવાની ઘડીઓ ગણાઈ રહી છે અને તેની અંદર આ પ્રકારનો નજારો ક્યાંક લોકો માટે એટલે કે ખેલૈયાઓ માટે પરેશાનીનું કારણ બની રહ્યો છે. વડોદરાની અંદર જે રીતની સ્થિતિનું નિર્માણ થયું છે, યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડ, નવલખી મેદાન ખાતેનું વીએનએફ ગરબા ગ્રાઉન્ડ, સમતા વિસ્તારની અંદર મા શક્તિ ગરબા ગ્રાઉન્ડ, નિઝામપુરાની અંદર વાત કરીએ તો મહેસાણા ગરબા ગ્રાઉન્ડ, તમામ ગરબા ગ્રાઉન્ડ પાણીથી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવામાન વિભાગની જે આગાહી હતી અને આગાહી બાદ આ પ્રકારની જ સ્થિતિ જોવા મળી રહી છે. સતત વરસાદ વરસી રહ્યો છે. વડોદરામાં આ જે સતત ત્રીજો દિવસ છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે પણ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, તો આજે પણ વહેલી સવારે ધોધમાર અડધાથી પોણા ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે, પરંતુ યુદ્ધના ધોરણે મેદાન સરખા કરાઈ રહ્યા છે, પાણી બહાર કાઢવામાં આવી રહ્યા છે. જોવાનું એ રહે છે કે આગળ જો વરસાદ રોકાય છે, નથી રોકાતો, તો ક્યાંક નવરાત્રિ ગરબા મહોત્સવની શરૂઆત ઉપર અહીંયા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.